તો hey guys, welcome to Deshi lifestyle vlog. અને I hope કે તમે બધા મજામાં જઈશું અને જય શ્રી કૃષ્ણ બધાને. અને હવાર હવારમાં આપણે જવાનું છે, ઓલી કંઈક કામ દઈ દીધું છે, તમને બતાવીશ વાં જઈને. ટમાટર એકદમ લાલ લાલ થઈ ગયા છે, એકદમ લાલ લાલ ફૂલ્લી બધે. અને આપણે જાય છીએ, કામ આપ્યું છે એક આપણે કામ. બધા હવાર હવારમાં પોતપોતાના કામે લાગી ગયા છે અને મને વળગાડી દીધો હતો, પણ હાથમાં ફોન આવી ગયો અત્યારે, તો થોડું ઘણું તમારી સાથે ગપસપ કરી લે, એટલે મેં ફોન લઈ લીધો. અને હવે આપણે જઈ રહ્યા છીએ. ચલ કે ચક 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 ચલો. આજે તો વરસાદે નથી કરી કાંઈ મસ્તી આપણા એરિયા, પણ શિયાળાની જેમ ઝાકળ કર્યું તો કેટલું બધી ઝાકળ પડી છે, તો ભીનું ભીનું થઈ ગયું છે આખું. હા, જો અમારા પગ ગીલા થઈ ગયા. ચાલુ તો કેટલું ધીમું ધીમું અત્યારે, ભીનું છે તો મજા જ નથી આવતી, પગ જ નથી ઉપાડવાનું મન થતું મન તો. હા, તો અહીંયા પપૈયું ઉગ્યું, ખબર નહીં બી કોણ નાખ્યા. અહીંયા પપૈયું ઉગ્યું, જો મોટું થાય કે નહીં એ જોશું. ને આ સાઈડ તો જામફળી છે જ તે. તો અહીંયા આ વસ્તુ આપણે ઓપન કરવાની છે. ઝાકળ પડે એટલે હું આવું થોડું ઘણું જો આવા ખાડામાં પાણી ભરાઈ જાય એટલે આપણે ઝાકળથી પ્રોટેક્શન, રક્ષણ મળે ને વરસાદના પાણીથી પ્રોટેક્શન મળે એટલે ઢાંકી દીધું હતું. તો હું આને હવે ઉતારી લઉં, બધું ઓપન કરી લઉં. તો કેમેરો સેટઅપ કરી દીધો છે આપણે અને હવે આપણે રિમૂવ કરશું. ઓ my God, camera गिर चुका है, फिर से लगाना पड़ेगा. હવે શું થાય છે ઓપન થઈ જાય. સૌથી સૌથી પહેલા આપણે ચપ્પલ કાઢી નાખીએ, કારણ કે ચપ્પલ બગડી શકે છે.
20 minutes later.
તો મેં જો આ ટાટપટ્ટી મસ્ત મજાની ક્લીન કરી નાખી છે અને એને અંદર આપણે વાં જે ભેજવાળી હતી ને ડાંગર ઈવડી અહીંયા રેડવાની છે. તડકોય મસ્ત મજાનો આવી ગયો હોય એટલે એવું કામકાજ કરી હું અને નીપુબેન. તો બન્યા રહ્યો બ્લોગમાં, જોઈએ જોવો. હાથમાં સાવેણો લઈ લીધો હે અને થેલીની અંદર ભરી છે ડાંગર, આખી આખી થેલી ભરી અને હું ઉચકીને લઈ આવું અને અહીંયા પાથરી દઉં. મસ્ત મજાની સુકાઈ પડી પડી. અને એ જો ટાઈમપાસ કરવા માંડી છે, ભરાઈ ગયો હે ને એટલે એક્સ્ટ્રા થેલી હોય ને તો ફટાફટ કામ થાય, પણ એ ગોતે છે ઓલા લોકો, એ ટાઈમપાસ કરતું હોય. જો કંઈક આવું નાચે ને એવું કંઈક કરે. આટલી નહીં, આની અંદર એક તગાર હજી નાખ. આટલી તો હું એકલો ઉપાડીને લઈ જાઉં. જો આઈ રહ્યા નીપાબેન, અને હવે આપણે અહીંયા મૂકી દઈએ. તો આપણે આને મસ્ત મજાની આટલી ભરી દીધી અને ઉપર ચડાવી દીધી. હવે આપણે જઈએ.
તો ચાલો ગાઈસ, હવે આપણે બીજી પાછી બનાવી છે.
A few moments later.
Guys, જો રોનકભાઈ ચાલીને આવી ગયા, મમ્મીએ બનાવીને મોકલી છે ઘરેથી. તો હાલો બધાય ચા પીવા. મને વધારે દેજો.
તારું શરીર પ્રમાણે જ.
મારું શરીર તો બહુ મોટું છે. જો ગાઈસ, મને આટલી કરી દીધી અને પોતાના વાટકા બોલ લીધો.
નહીં, મમ્મીએ આપણને એને પી લીધી હશે ને.
પેલી બાજુ જજે.
એવું થઈ જાય ને તો ટૂંકું હાય પાડે.
આ વસ્તુ
કન્યા, એક કામ કર ને, આજુ કોઈ મારું કોઈ તેર કે તોડું કર્યા.
હા.
એનામાં તો હરુડ જ થઈ જાય.
મારી જાય છે એમ કરતા.
પેલામાં ઉતરે છે.
તો એમ તો કીધું, એમાં શું ખબર?
1 hour later.
તો હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. આજે તો સૂરજ દાદા આથમી ગયા છે કે નથી આથમાં કંઈ ખબર નથી, ઉપર ગયા નથી એટલે. અને અહીંયા મારી શકલ દેખાડા જેવી નથી, કામ કરી કરીને થાકી ગયા હી. ને અહીંયા જો ડાંગર બધી વાંથી કાલે લઈ આવ્યા હતા, કાલે નહીં પણ સવારે લઈ આવ્યા હતા. બ્લોગમાં આગળ તમે જોયું હશે તો આથી લઈ આવ્યા હતા, એટલે અહીંયા ભેગી કરી હતી તો અત્યારે સુકાઈ ગઈ છે એટલે ભેગી કરી દઈ. અને એમાં એક મોર છે જે બેસી ગયો છે એના સ્થાને. બે હે, એક નથી, બે હે. અને આલી સાઈડ કઈ સાઈડ? અને ઢાંકવામાં આવે છે કંઈક આવી રીતના. એક સાઈડ મમ્મી, એક સાઈડ આ. इसको ढक कर फिर सुबह जब धूप निकलेगी तब इसे फिर से खोलकर सुखा देने का और फिर पंखे के अंदर झाड़ देने का, इसलिए सारा कचरा निकल जाएगा। बाद में जो डांगर बचेगी उसको हम स्टोर कर देंगे चावल के लिए। नहीं मम्मी? <laughs> અને રોનકભાઈ ડેરીમાં ગયા છે એટલે એ જોવા નથી મળ્યા. અને આજે તો બહુ બધું કામ હતું, સવારે દેખાડીશ વાં જઈને, એટલું બધું કામ હતું એટલે આપણે કાંઈ આજે વ્લોગ શૂટ થયો નથી. આવું કાંઈક છે.
ચા પીને અંધારું પડી જાય તો હેઠો જઈએ.
હું?
પેલો બક બક કરે આમ એટલે તું હે.
પેલો બક બક કરે એટલે શું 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 શું?
મમ્મી સમજી ગયા કા મમ્મી?
એટલે શું મમ્મી? ચાલો, આપણે વાય ટાટપટ્ટી પાથરેલી છે એ આપણે હંકેલવા જાય.
અત્યારે લાકડા લેવા.
અહીંયા પણ ડાંગર છે થોડી ઘણી. સવારમાં કૂટી હતી, તમને દેખાડી હતી, હું કૂટી હતી. તો ચલો.
ચલો દિલ્હી.
દિલ્હી ન આવે. હાલી હું નીકળી છું, કઈ ખબર પડે નહીં.
તને જ બધી ખબર પડે.
A few minutes later.
તો હેલો ગાઈસ, તો આજે છે પૂનમ અને આપણે આવી ગયા છીએ ઉપર. તો પૂનમનો નજારો જોવા માટે. તો આલી સાઈડ તો સૂરજ આથમી ગયો છે, એટલે આલી સાઈડ કંઈક આવો નજારો છે અને ઓલી સાઈડ કંઈક આવો નજારો છે. આજે એકદમ ગોળ ગોળ છે.